ઘણા સમયથી સોશિયલ મીડિયા ઉપર ચર્ચામાં રહેતા પીયુષ ધાનાણી સાથે સુરતની જનતાએ મારામારી કર્યાના સમાચાર સામે આવ્યા છે. દરરોજની જેમ આજે પણ પીયુષ ધાનાણી શહેરમાં જાહેર માર્ગો પર લોકોને રોંગ સાઈડ પર આવતા અટકાવી રહ્યા હતા, ત્યારે અમુક વાહન ચાલકો બેફામ બનીને મારામારી પર ઉતરી આવ્યા હતા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં સુરતમાં કોઈ જાહેર માર્ગ ઉપર લોકોનું ટોળું ઉભેલું જોવા મળ્યું, જેમાં પીયુષ ધાનાણી અને અન્ય બે થી ત્રણ વ્યક્તિઓ સાથે કંઈક માથાકૂટ કરી રહ્યા છે. એક વાહન ચાલક પીયુષ ધાનાણી પાસે પોતાની ગાડીની ચાવી માંગતો પણ નજરે ચડે છે, જ્યારે ધાનાણી એક વ્યક્તિ પોતાના મોબાઈલ ફોનને ન અડવા માટે કહે છે. તે કહે છે કે મારી વાત સાંભળો, રોંગ સાઈડમાં ન જાઓ. આટલું જ બોલે ત્યાં તો મારામારી શરૂ થઈ ગઈ. એક વ્યક્તિ માથામાં તેમને ટપલી મારે છે. પીયુષ ધાનાણી આસપાસના વ્યક્તિઓને કહે છે કે આ વાહન ચાલક રોંગ સાઈડમાં જતો હતો, જેની સામે તેમણે તેમને પણ સમર્થન આપવું જોઈએ. હવે પાછળથી કોઈ વ્યક્તિ તેને લાત મારતો પણ દેખાય છે. ચાવી ન આપતા ફરીથી માથાના ભાગે અને મોઢાને ભાગે તમાચા પણ આ વ્યક્તિ તેમને ઝીકી દે છે. વાહન ચાલક પોતાનું વાહન ફરીથી હંકારવા માંડે છે. તે સમયે ત્યાં ઉભેલો એક વ્યક્તિ તેમને વાળ પકડીને ખેંચી કાઢે છે, નીચે પાડી દે છે. ધાનાણી ફરીથી ઉઠી વાહન ચાલકને રોકવા પાછળ દોડે છે અને અટકાવે છે. આ સમગ્ર ઘટનાક્રમનો વિડીયો વાયરલ થઈ ગયો. લોકોની મિશ્ર પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. અમુક વ્યક્તિઓનું કહેવું છે કે આ રીતે મારામારી ન થવી જોઈએ, રોંગ સાઈડ પર વાહન ચલાવવું એ ખોટું છે. તો બીજી બાજુ અમુક લોકો પીયુષ ધાનાણીના વર્તનને લઈને પણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે.
માટે ઊભો તો અચાનક જ ચાર કરતા વધારે લોકોનું ટોળું ધસી આવ્યું અને જીવલેણ હુમલો કર્યો છે. મારા વાળ ખેંચ્યા છે, મને નીચે પછાડ્યો છે અને શરીરના વિવિધ ભાગે મને પગથી અને હાથથી માર્યો છે અને આવનારા દિવસોમાં જોઈ લેવાની ધમકી આપી છે. મારો એવો અંદાજ છે કે એ રોડ ઉપર જે ફ્રૂટની લારીઓનું દબાણ મેં અને આ વિસ્તારના અન્ય જાગૃત નાગરિકો, કોર્પોરેટર શ્રીઓએ જે ભેગા મળીને એમને હટાવ્યા છે, એનો બદલો લેવાની આ ભાવના છે. જાગૃતિ, લોક જાગૃતિ માટે હું ત્યાં ઊભો હતો અને આ ઘટના ઘટી છે. એટલે પોલીસનું હું કામ કરું છું ત્રણસો ને પાસઠ દિવસ કોઈ પણ જાતના સ્વાર્થ વગર. મારી અપેક્ષા છે કે મને સપોર્ટ મળવો જોઈએ, મને ન્યાય મળવો જોઈએ. કાપોદ્રા પોલીસ સ્ટેશન છેલ્લી ત્રણ કલાક કરતાં વધારે સમયથી આવ્યા છીએ. અત્યારે મારી અરજી ટાઈપ થવાની પ્રોસેસ ચાલુ છે અને મારે અહીંયા ફરિયાદ આપવાની છે અને ચાર કરતાં વધારે લોકોને પોલીસ જલ્દી ને જલ્દી પકડે, કોર્ટ અને અન્ય જે કંઈ સિસ્ટમ કે તંત્ર છે એનાથી મને ન્યાય મળે એવી મારી અપેક્ષા છે. અને લોકોને મારી પહેલ છે, સૂચન છે કે આ લોકોથી બચજો, આ લોકોથી તમે આઘા રહેજો બને ત્યાં સુધી, અને આ લોકો જે ખોટી રીતે હોશિયારી કરે છે એની સામે પગલાં લેવાવા જ જોઈએ એવો આગ્રહ રાખજો. અને ફ્રૂટની લારીવાળાના દબાણો હજારો દિવસ સહન કર્યા પછી પણ એને જો યોગ્ય રીતે હટાવવાની સિસ્ટમમાં આપણે આવવા કહીએ છીએ તો એ લોકો બદલાની ભાવનાથી એટેક કરે છે, જેને તમે બિચારા અને ગરીબ કહો છો ને, આ લોકો જીવલેણ હુમલો કરે છે. આ સુરતની મારી સાથેની આજની લાઈવ ઘટના છે. ધન્યવાદ. Thank you.
Bureau report, Channel Eye Witness, Surat.